જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમને વિધવા પેન્શન, તમારા ઘરમાં કોઈને વિધવા પેન્શન મળતું હોય તો આ વિડીયો ધ્યાનથી જોજો. અને જો શું તમારે આ મહિનાનું વિધવા પેન્શન જમા નથી થઈ તો આ વિડીયો તમે ધ્યાનથી જોજો. તો ના થયું હોય તો શું કરવાનું હું તમને આ વિડીયોમાં બતાવું છું. એના પહેલાં તો ચાલો હું તમને બતાવું. તો મારું નામ છે Rahul Vaghela અને તમે જોઈ રહ્યા છો Rahul Official Umbari YouTube channel. તો દોસ્તો, આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો. અને ગુજરાતીમાં તમને બધાય ગુજરાતી સરકારી અને એવા બધા અપડેટના નવા નવા વિડીયો જોવા મળશે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હું તમને બતાવું કે તમને વિધવા પેન્શન મળે છે કે નહીં અને જમા થયું છે નહીં તે કેવી રીતના ચેક કરવાનું 2026માં. તો તમારે ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલમાં તમારે સર્ચ કરવાનું છે NSAP dashboard, તો તમને પહેલું વેબસાઇટ જોવા મળશે. તો દોસ્તો, તમારા ઘરમાં કોઈ પણ મહિલાને, વિધવા મહિલાને તમે પેન્શન મળતું હોય તો તમારે ચેક કરી લેવાનું છે કે જમા થઈ છે કે નહીં થઈ, ક્યારે જમા થઈ છે, શું ચાલુ છે કે બંધ છે, બધું તમે ઓનલાઈન ચેક કરી શકો છો. ચાલો હું તમને બતાવું. તો તમારા ડેશબોર્ડમાં ઓપન થઈ જશે, પછી તમને આવું જોવા મળશે. તો હવે તમારે બધી ડિટેલ આપવાની રહેશે. સ્ટેટ પહેલું તમારે રાજ્ય જોવા મળશે, તો તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. પછી ચાલો હું તમને આગળનો પ્રોસેસ બતાવું. પછી સ્કીમ, તો તમે કઈ સ્કીમમાંથી વિધવા પેન્શન મળે છે, તો તમારે આ DWPS search કરવાનું રહેશે. પછી તમને આ પર કેપ્ચા જોવા મળશે, તે કેપ્ચા આ પર ટાઈપ કરવાનું રહેશે. ચાલો હું કેપ્ચા નાખીને સબમિટ પર ક્લિક કરવાનું. સબમિટ પર ક્લિક કરીને તો અહીંથી તમારે ચેક કરવાનું છે. જો વિધવા પેન્શન બંધ થયેલું છે તો બંધ લખેલું આવશે અને જમા થયું છે તે તારીખ લખેલી આવશે. હોય તમારે જિલ્લો, તમારે જો પણ જિલ્લો હોય તે સિલેક્ટ કરવાનો રહેશે. જિલ્લો પછી તમારે તહેસીલ યાની કે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તાલુકો સિલેક્ટ કર્યા પછી તમારે ગામ આવશે. તાલુકામાં જેટલા પણ ગામ છે એ ગામના નામ આવશે. તો તમારે ગામનું નામ, તમારું ગામનું જો પણ નામ હોય જોઈ લો. તો આમાં તમારા ગામમાં જેટલી પણ મહિલાને વિધવા પેન્શન મળે છે એમના નામ હોય છે. તો તમારી જે મહિલાને વિધવા પેન્શન મળે છે એ મહિલાનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. બેંકમાં મળે છે બેંક લખેલું હોય છે, કેટલી મહિલાઓ છે, પોસ્ટ મળે છે પોસ્ટ ઓફિસ લખેલું હોય છે. તો તમારે આવી રીતના તમારું ગામ સિલેક્ટ કરી લેવાનું છે. આ વિડીયો જોવા માટે દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હું તમને બતાવું. એના પહેલાં તમારા ગામનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. તો ચાલો હું ગામનું નામ સિલેક્ટ કરીને તમારી મહિલાનું નામ, તમારા કોઈ પણનું, તમારી ગામમાં જેટલી પણ મહિલાઓને વિધવા પેન્શન મળતું છે બધા વિધવાઓના નામ અહીંયા પર આપેલા હશે. તો તમારી મહિલાનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. ચાલો હું બે મહિલાઓના નામ સિલેક્ટ કરવા માગું. ત્યાં પર વર અને કેટલા વર્ષ એ બધું તમને જોવા મળી રહેશે. તો દોસ્તો, ચાલો જાન્યુઆરી મહિનાનું વિધવા પેન્શન જમા થયેલું છે કે નહીં તે ચેક કરવાના છીએ. તો ચેક, ચાલો હું અહીંયા પર સિલેક્ટ કરી લઉં છું. તો દોસ્તો, તમારે અહીંયા હવે જો પણ મહિલાનું નામ હોય, મહિલાના નામ આગળ એક તો એના પર ક્લિક કરવાનું છે. ત્યાં પર તમને બધી ડિટેલ જોવા મળી રહેશે. તો દોસ્તો, આવી રીતના તમે ઓનલાઈન તમે ઘર બેઠા મોબાઈલથી વિધવા પેન્શન જમા થયું છે કે નહીં તે ચેક કરી શકો છો. તો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને કોમેન્ટ કરી દેજો કે કેવું લાગ્યું વીડિયો.